જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને આપણે ધમાકાદાર બ્લોગ લઈને આવી ગયા છે આપણી ગૌશાળામાં. અને ગૌશાળામાં અત્યારે આપણી ગાયો શું કરે ખબર? ઊભ્યું ને બેઠ્યું. તો આપણી ગાયો જો અત્યારે ઊભી છે અને બેઠી છે અને જમના આય છે. વરસાદ વાતાવરણ હતું પણ વરસાદ આવ્યો નહીં. ગરમીના બાયફા પણ વરસાદ આવ્યો નહીં. ગાય જો વી જો બહુ પણ એ થોડોક આવીને વયો ગયો. રાતના એક દિવસ આવ્યો તો કાલ આખા દિવસમાં આવ્યો નહીં. અને આજે ઉકળાટ તો સારો છે, પણ વરસાદ આવે કે નહીં તો ખબર નહીં. બપોર કે કદાચ એક ઝલક મારવી હોય તો મારી જાય, બાકી કંઈ નક્કી નથી થતું આવશે કે નહીં આવે. અને હા, આપણે ખડ વાઢવા જવાનું છે આપણી ગાયો માટે. અને અત્યારે થોડુંક ખડ વાઢી આવી તો એને નાખવા થાય બપોરે. અને અત્યારે કંઈક વાગી ગયા, આપણે કામ કરતાં કરતાં 10:30 10:45 જેવું થઈ ગયું છે. તો આપણે ફટોફટ હાલો આપણે ખડ વાઢી આવીએ આપણી ગાયો માટે અને પછી આપણે મળ્યા આવીને. તો આપણી ગાયો અત્યારે છે ને શું કરે ખબર છે? અત્યારે જમા અને ગોરલને ઊભી છે ને આપણી ગૌરી બેઠી છે અને વા આપણી ગોમતી છે, ગોમતી કામ ગોપી અને વા ગોમતી છે અને આપણા ટાબરિયા અહીં છે. અને માધવ તમને ખબર જ છે, લાડકવાયો માધવ તમે જોઈ લ્યો, કેમ કે માધાને જોવો પડે, નાનો છે ને. માધવ તું શું કર એમાં, તું બેઠો લે લે લે. તો આપણો માધવ મસ્ત મજાનો બેઠો છે અને આપણે એના માટે ખડવાડી આવી. તો હાલો આપણે ખડવાડી આવી ફટોફટ. તો ફાઇનલ આપણે છે ને ઘરના કામ કરતાં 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 આપણે 5 વાગી ગયા છે. 5 વાગે આપણે ગૌશાળામાં આવી ગયા છે ને ગૌશાળામાં અત્યારે આપણી ગાયો શું કરે ખબર? કેમ કે ઊભ્યું ખાવાનું નાખ લીધું હતું તો ખાઈ લીધું બધી ગાયોને, અત્યારે ઊભી છે ને મારે વાસીદું બાકી છે, વાસીદું કરવાનું છે. અને જમવાનું જો હું બેટા, હું હાલ હાલ આવી જા. હા, તો જમા ઊભી છે ને આપણી ગોરલ ગમતી ને બધા પણ ઊભા છે ને ટાબરિયા શું કરે એ પણ ઊભા છે. અને માધવ પણ આપણો બોલાવે. હમણાં એને દૂધ પીવાનો સમય થઈ જાય તો આપણે માધવને પણ દૂધ પાવાનું છે. અને મારે પણ થોડુંક નાસ્તો કરવાનો છે. નાસ્તામાં આજે શું બનાવ્યું ખબર? માંડવી બાફેલી. તો આપણે માંડવી બાફેલી બનાવી છે. તો માંડવી આપણે બાફેલી છે ને આમાં શું નાખ્યું ખબર? મીઠું ને પીરી નાખી છે. હા, પીરી નહીં હળદર, એ બે નાખી અને બાફી છે. અને જો આ ખાવા માંડે છે તો કેવી બની
મજા જ આવે ને.
બાફેલી માંડવી હારી ની? આપણે ઓરા ખાઈ ને એનથી પણ બાફેલી માંડવી વધારે મજા આવે, મને તો બહુ ભાવે. તો હવે આપણે છે ને 15-20 દી હે ને ઓરા ને બાફેલી માંડવી ઈ જ ખાવાની રહેશે રૂંઢે કાયમ. કેમ કે હવે તો આપણે માંડવી ઘરની છે, ઘરની માંડવી એટલે આપણે મૂકવાની થતી જ નથી. તો આ લોકોને બાફેલી માંડવી ખાવી હોય તો આવી જાય ને આપણે પણ ખાઈ લઈએ અને પછી આપણે ઘરકામ લઈએ.
તો ફાઇનલ આપણે તૈયાર થઈ ગયા છે ને, તૈયાર થઈ ગયા છે ને આપણે જવાનું છે બહાર. બહાર બીજે ક્યાંય જવાનું નથી, કેમ કે શરદી ઉધરને હે ને તબિયત બહુ જોઈએ એવી નથી રહેતી. તો મેં કીધું હા, આજે તો દવા થઈ જાય. આજે સુધી એમ હતું કે મટી જાય, દવા નથી લેવી, પણ હવે ફાઇનલ આજ દવા લેવી જોઈએ. એક દિન મોડું લીધી હતી 15 દી પહેલાં, પાછી વાત લેવા જવાની છે. તો આપણે જવાનું છે કલ્યાણપુર. અને આપણી ગાયો શું કરે ખબર? આપણી ગાયોને જો બધાને મસ્ત મજાનું ખડ વાટીને નાખી દીધું છે અને અત્યારે ગાયો ખાય છે બધું. અને જો તો ગોરે લઈને પાથેણા કર્યા અને આપણી રામ પ્યારી આપણી રાહ જોઈ છે ને આપણે એમાં બેસીને જવાનું છે કલ્યાણપુર દવા લેવા. કેમ કે વાતાવરણ બધા ઓલા ચેન્જ થયા રાખે એટલે શરદી ઉધરસ જતા નથી, બાકી તો ફાઇન છે. ચાલો આપણે રામ પ્યારીમાં બેસી જઈએ.
એવું.
જવા દે.
બરોબર, સમજાઈ ગયું, હા.
તો હાલો આપણે નીકળી ગયા છે ને હવે સીધા કલ્યાણપુર જઈને મળશું.
એવું છે કા?
ત્યાં આગળ આપણી વાડી નાખશે તો દેખાડશો.
સારું સારું, બીજું હું? ભલે હાલો, ખુશી મજાથી ફોન કર્યો તો કનભાઈ.
તો ફાઇનલ આપણે દવા લેવા ગયા હતા. તમને ખબર જ છે હોસ્પિટલમાં આટલી ભીડ હતી, આટલી ગરદી અને બધો માણસને આટલો મંદવાડ છે ને વાત જ ના પૂછવાનું, બધા બીમાર જ હતા, લગભગ બધા હોસ્પિટલમાં જ હતા એવું લાગ્યું મને. આજે વારો આવ્યો આપણો બહુ મોડો, કેમ કે આપણે અહીંયા 9 વાગે પૂગી ગયા હતા અને કંઈક 11, 11:15 વાગે વારો આવ્યો હતી. પછી બાટલો ચડાવ્યો ને અજીસન દીધા અને 3 દીનો ક્રોસ દીધો. આપણે હાથ સવાર અજીસન મરાવવા આવવાના, સોય ભેગી નાખી દીધી છે. તો હવે કામ બધું તમારે ફેમિલી કરવાનું છે, કેમ કે હવે તો ફાઇનલ સોય પડી ગઈ, હવે તો બંધ કરો, આરામ દ્યો. હો આમ જો હવે આરામ દેવાનો છે હો. જો સોય યારે. તો ફાઇનલ આપણે હાથમાં સોય નાખી દીધી છે, પણ વાંધો નહીં, સાંજે આપણે અજીસન દેવડાવી આવશું ને તો કઢાવી નાખશું ને પછી આપણે ગાય દોવાશે, નકર ગાય કોણ દોશે? ગાય દોવાની હોય ને કામ તો આપણે ઘણું હોય, એટલે સાંજે આપણે સોય કઢાવી નાખશું અને એક ટક ભલે રહે એમ કઈ. અને 3 દી સુધી આવવાનું ને કા 3 દી સુધીનો ક્રોસ છે અને કલ્યાણપુર રોજ આવવાનું આપણે થશે હવે. અને હવે આપણે છે ને અત્યારે જમવાનું આપણે બીજે ત્યાં રાખી દીધું, કેમ કે સોય હોય એટલે આપણે રોટલા તો ન ઘડાય. એક દી મને આરામ જડ્યો. તો આપણે જમતા જાહું ગામમાં અને ગામમાં જમીન સીધા વાડીએ જાહું, વાડીએ જઈને આપણે ગાયોની મુલાકાત તમને જરૂર કરાવશું. તો તમે બન્યા રહેજો વિડીયામાં. તો ફાઇનલ આપણે ઘરે મહેમાન હતા અને મહેમાન જો આપણે અચાર લઈ ગયા, કેમ કે આપણે બીમાર હતા એટલે એવું બધું ખાસ કંઈ કામ નહોતા કરતા અને મહેમાન આવી ગયા હતા. અને હવે છે ને આપણે જવાનું છે અજીસન દેવડાવવા. તો આપણે અત્યારે નીકળી જાય ને અત્યારના વાગી ગયા કંઈક 5 વાગી ગયા. હમણાં અજીસન દેવડાવતા કંઈ વાર ન લાગે, કોઈ મારેલ છે એમાં નાખી દે. અને ફાઇનલ આપણી હું કહ્યું ને ઘર બહાર નથી નીકળી, આપણી ગાયો કેમ ઓછું લાગે છે? માધવ, તો માધવ આપણો આ ઊભો છે અને આપણી ગાયો ઓછું કેમ લાગે છે? જમના કોણ કોણ બહાર ગયું છે? ગોપીન ક્યાં ગયા છે? ગોમતીન ગોપીને. તો આપણે જોઈએ બહાર જઈને કે આપણી ગાયો ક્યાં છે. તો ગાયો આપણી છે ને, મને એવું લાગે સરવા ગયું લાગે. તો ગાયોને આપણે બહાર બાંધ્યું છે, તો હમણાં બતાવું. તો આપણી ગાયો રામ પ્યારી તૈયાર થઈ ગઈ છે. આ રહ્યું છે, કેવું સરસ લાગે ને. તો આપણી ગાયો અત્યારે સરસ મસ્ત મજાની. ચીકુ, હાલ આવું તારે આવું, જો ડાન્સ કરે. તો હાલો આપણે જાય હજુ લેવડાવતા આવીએ. તો અત્યારે આપણે કલ્યાણપુર કોમ ગાડી વારી દીધી છે અને આપણે નીકળી ગયા છે અને આપણે છે ને હમણાં આવતા રહે હું આ ગયા ના આવ્યા, કેમ કે અહીંયા અત્યારે વારાનું કંઈ ના હોય, ખાલી ગયા અને સીધા આવી ગયા. તો આપણો આ વિડીયો આપણો મોટો થઈ જશે, આ વિડીયોને આપણે પૂરો કરી દઈએ અને પાછા કાલે નવા બ્લોગમાં મળશું. અને અમારી ચેનલમાં તમે નવા તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જરાક લાઈક કરી દેજો અને મસ્ત મજાની નાની એવી કોમેન્ટ કરી દેજો. અને આ વિડીયોને પૂરો કરી તો જય દ્વારકાધીશ.